Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના નર્સિંગમાં અભ્યાસ કરતી નર્સની નવસારીમાં શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી. નવસારીના ઓયો હેપી સ્ટેટમાં લાશ મળી આવી હતી. ત્રેવીસ વર્ષીય ભાવિકાબેનની લાશ મળતા ખળબળાટ મચી જવા પામ્યો હતો. ભાર્ગવ નરેશ પટેલ સાથે ભાવિકાની મિત્રતા હતી. ભાર્ગવ સાથે ભાવિકા હોટેલ ગયા હતા, જ્યાં ભાવિકાની લાશ મળી આવી હતી. ભાવિકાની હત્યા કરાઈ હોવાની પરિવારને આશંકા જોવા મળી રહી છે. નવસારી પોલીસે તપાસ આરંભી છે.
તમારું નામ?
જી, આપનું નામ?
મારું નામ કૃણાલ પટેલ છે.
સુરભભાઈ, શું ઘટના બની છે? શું માંગ તમારી?
અ, ઘટના એ બની હતી કે કાલે ગઈકાલે બપોરે અમારા પર ફોન આવ્યો હતો અઢી વાગ્યાની આસપાસ કે તમે સિવિલ હોસ્પિટલમાં આવી જાઓ કરીને નવસારી. તો અમે સિવિલ હોસ્પિટલમાં ગયા તો ત્યાં અમારી બેન છે ભાવિકાબેન, એમની લાશનું મળી હતી અને કોઈ જાણવા મળેલ કે કોઈ ભાર્ગવ નામનો છોકરો હતો, એ ત્યાં લાશ મૂકીને જતો રહ્યો હતો.
અ, શું અભ્યાસ કરતી હતી ને શું માંગ છે હવે?
એ અ, નર્સિંગના પહેલા વર્ષમાં અભ્યાસ કરતી હતી અને અમારી માંગ, અમને હત્યાની આશંકા છે અને અમને ન્યાયની માંગણી કરીએ છીએ.
મેં બપોરે મારા પપ્પાનો ફોન આવ્યો કે એવી રીતના કે આવો કે બેનને ઠેલું છે, સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક આવો કે હાજર થાવ એમ.
તો કર લે. એની આપે આપણ એટલે છોકરો કઈ ગયો?
હવે સિવિલ હોસ્પિટલમાં ગયા, મારા પપ્પા પહેલા ગયા અને મેં સુરતથી મોડો લેટ ગયા એમ.
એ રહ્યો.
બેન શું કરતી હતી? કઈ રીતે બોડી મળી? શું આપણે
એ ઓયો હોટલમાં બોડી મળી એવી વાત મળી એમ.
તાંજરે તાંજરે
શું અભ્યાસ કરતી હતી?
તાંજરે આવજે.
એ નર્સિંગ કોલેજ કરતી હતી.
શું આશંકા છે તમને?
હત્યા થઈ એવું આશંકા છે.
આખું આખું બોલી જજો.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.